નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી bhavnagarના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી nimuben bambhaniyaના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, નિવાસી નાયબ કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, રિજિયોનલ કમિશનર સહિતના અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને યોગાભ્યાસ કર્યો હતો. bhavnagar ઉપરાંત જિલ્લામાં પણ બાસઠ આરોગ્ય કેન્દ્રો, જિલ્લા જેલ, છવ્વીસ પોલીસ મથકો, એક હજાર ચારસો ચોરાણું શાળા કોલેજ સહિતના સ્થળોએ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમો યોજાયા હતા.